Grahak Sathi, એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, વોલ્યુમ પાંચ, નંબર ચોવીસ. ઉપભોક્તા સમાધાન માટે તમારા અધિકારનો હંમેશા ઉપયોગ કરો. સમાધાન મેળવવા તમારા અધિકાર પ્રત્યે જાગૃત રહો. ભારતમાં દર વર્ષે ચોવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસની ઉજવણી થાય છે. આ દિવસ ઉપભોક્તા અભિયાનના મહત્વ પર પ્રકાશ પાડે છે અને એનો ઉદ્દેશ દરેક ઉપભોક્તાના અધિકારો અને જવાબદારીઓ વિશે જાગૃતિ ફેલાવવાનો છે. અમે સીઈઆરસીમાં છેલ્લા સુડતાલીસ વર્ષોથી તમારા ઉપભોક્તા અધિકારોનું રક્ષણ કરવા, તમને મદદ કરવા અમારી જાતને સમર્પિત કર્યા છે. અમારા ઉપભોક્તા સંરક્ષણ પ્રત્યેના ત્રણસો સાહીઠ ડિગ્રી અભિગમે અનેક ઉપભોક્તાઓને એમની નાની મોટી ફરિયાદોનું સમાધાન મેળવવામાં પણ મદદ કરી છે. અમારી મધ્યસ્થી અને કાયદાકીય ટીમો તમને મદદ કરવા માટે હાજર છે. તમે તમારા રોજિંદા જીવનમાં વપરાશ માટે ખરીદેલા ઉત્પાદનો, સેવાઓમાં સમસ્યાનો સામનો કર્યો હોય એવું બની શકે છે. તમે તમારી સમસ્યાનું સમાધાન કરવા કોઈ પગલું લીધું હતું? જ્યારે તમે તમારી ફરિયાદ કરવા કોઈ કંપનીનો સંપર્ક કરો છો ત્યારે તમને સંતોષકારક પ્રતિસાદ મળી શકે છે અથવા ન પણ મળે એવું પણ બને છે. આ સ્થિતિમાં તમારી પાસે કયા વિકલ્પો છે? નિરાશ ના થાઓ. તમારી ઉપભોક્તા ફરિયાદનું સમાધાન મેળવવાનો તમારો અધિકાર છે. તમારો અવાજ ઉઠાવો અને ન્યાય માંગો. ચૂપ ના રહો. અમે તમારી મદદ કરવા તૈયાર છીએ. તમારી ફરિયાદોનું સમાધાન મેળવવામાં મદદ કરવા સીઈઆરસીમાં સંપર્ક કરવા અમે તમને આવકારીએ છીએ. અમે સુસ્થાપિત એકથી વધારે પગલાં ધરાવતી ફરિયાદ નિવારણ વ્યવસ્થા ધરાવીએ છીએ, જે તમને તમારી કોઈપણ ઉપભોક્તા ફરિયાદનું સમાધાન કરવા મદદ કરશે. ટોલ ફ્રી ઉપભોક્તા હેલ્પલાઇન એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય ત્રણ ત્રણ બે. અમારા અનુભવી સલાહકારો તમારી ફરિયાદો સાંભળે છે અને તમને તમારી ફરિયાદ માટે કોનો અને કેવી રીતે સંપર્ક કરવો એ વિશે માર્ગદર્શન આપે છે. ઉપભોક્તા સલાહ કેન્દ્ર. અહીં ઉપભોક્તાઓને ચીજવસ્તુઓ અને સેવાઓ પર ખરીદી પૂર્વે સલાહ આપવામાં આવે છે તથા ખરીદી પછી ફરિયાદોમાં મદદ પણ પૂરી પાડવામાં આવે છે. ફરિયાદો અને મધ્યસ્થી વિભાગ.
આ ટીમ તમને મધ્યસ્થી દ્વારા સમાધાન મેળવવામાં મદદ કરે છે. તમારી ફરિયાદ મળતા તમારી સમસ્યાના ઉકેલ માટે સંબંધિત ડીલર, ઉત્પાદક, સેવા પ્રદાતાનો સંપર્ક કરવામાં આવે છે. જો જરૂર પડે તો બંને પક્ષો વચ્ચે વધારે સમજણ અને સમાધાન માટે પ્રત્યક્ષ બેઠક યોજવામાં આવે છે. કાયદાકીય સહાય અને મુકદમો. જ્યારે મધ્યસ્થી સમસ્યાનું સમાધાન કરવામાં નિષ્ફળ જાય છે, ત્યારે અમારા વકીલો મારફતે ઉપભોક્તા અદાલતોમાં તમારી ફરિયાદ દાખલ કરી શકાશે. અમારી કાયદાકીય ટીમ તમારા ઉપભોક્તા કેસોને જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય ઉપભોક્તા વિવાદ નિવારણ કમિશનથી લઈ અને સર્વોચ્ચ અદાલતમાં તમને ન્યાય મેળવવા માટે લડે છે. સમાધાન મેળવવાનો ઉપભોક્તાનો અધિકાર. ચીજવસ્તુઓ અને સેવાઓના પ્રદાતાની અનુચિત વેપારી પદ્ધતિઓ કે અનૈતિક શોષણ સામે સમાધાન મેળવવાનો એક ઉપભોક્તા તરીકે તમારો અધિકાર છે. એમાં તમારી સાચી ફરિયાદોના વ્યાજબી સમાધાનનો અધિકાર પણ સામેલ છે. ઉપભોક્તા સમાધાન મેળવવા ઉપયોગી સૂચનો. જ્યારે તમે કોઈ ઉત્પાદનની ખરીદી કરી હોય ત્યારે શું તમારી ગુણવત્તા, માત્રા કે કિંમતની દ્રષ્ટિએ છેતરપિંડી થઈ છે? શું તમે જે સેવા માટે કિંમત ચૂકવી છે એમાં એક કે બીજી રીતે ખામી મળી છે? જો આવું હોય તો તમારે આ વિશે ફરિયાદ કરવાની જરૂર છે અને તમારી ફરિયાદનું સમાધાન ના થાય ત્યાં સુધી બાબતને આગળ વધારવાની જરૂર છે. એક ઉપભોક્તા તરીકે તમે તમામ ઉત્પાદનો કે સેવાઓ સાથે સંબંધિત ફરિયાદો માટે સમાધાન મેળવવાનો અધિકાર ધરાવો છો, ભલે એ કેટલી પણ નાની હોય. એક ઉપભોક્તા તરીકે અન્યાય સામે અવાજ ઉઠાવવાનો અને તમારા અધિકારનું રક્ષણ કરવાની તમારી ફરજ પણ છે. અહીં Grahak Sathi તમને સફળતાપૂર્વક સમાધાન મેળવવા મજબૂત કેસ કેવી રીતે બનાવી શકાય એ વિશે માર્ગદર્શન આપે છે. ફરિયાદ કરો એ પહેલાં. ફરિયાદ અગાઉ તમે કંપની પાસે શું અપેક્ષા રાખો છો એ સ્પષ્ટ કરો. જો ઉત્પાદન ખામીયુક્ત હોય તો તમે રિપેર કરાવવા, એને બદલવા કે રિફંડ મેળવવા ઈચ્છો છો? જો સેવા પ્રદાતાએ ખાતરી પૂરી કરી નથી તો તમે રિફંડ કે માફી ઈચ્છો છો? કંપનીની વેબસાઇટ પર જાઓ અને રિટર્ન, રિપ્લેસમેન્ટ અને રિફંડ નીતિઓનો વિગતવાર અભ્યાસ કરો. કસ્ટમર કેર નંબર શોધો જ્યાં તમે તમારી ફરિયાદ કરી શકો છો. જો કંપની ફરિયાદોનું સમાધાન કરવા પ્રક્રિયા ધરાવતી હોય તો એને અનુસરો. વિલંબ ના કરો, તરત ફરિયાદ કરો. ફરિયાદ કરવાની સમયમર્યાદા હોઈ શકે છે, વળી કંપની નવી ફરિયાદોનું સમાધાન કરવા વધુ તૈયાર હશે. બિલો, રિસિપ્ટ, નાણાકીય વ્યવહારોની સ્લીપના સ્ક્રીનશોટ, વોરંટી કાર્ડ, એસએમએસ અને ઈમેલને ઉત્પાદન કે સેવાની ખરીદીના પુરાવા તરીકે રાખો.
ફરિયાદ કરો ત્યારે. અનૌપચારિક ફરિયાદ કરીને રિટેલર કે સેવા પ્રદાતાને સમસ્યાનું સમાધાન કરવાની તક આપો. જો એમાં સફળતા ના મળે તો ઉપરના સત્તામંડળને તમારી ફરિયાદ કરો. જો તમે વ્યક્તિગત કે ફોન પર ફરિયાદ કરો તો શાંતિથી વાત કરો, વાદ વિવાદ ના કરો, સકારાત્મક રહો અને જો બરાબર વાત થાય તો વ્યક્તિગત કે કંપનીની પ્રશંસા કરો. કંપની સાથે તમારા સંપર્કનો રેકોર્ડ જાળવો. તમે વાત કરી એ ફોન કોલની વિગત નોંધો. કોની સાથે કઈ તારીખે વાત કરી અને શું જવાબ આપ્યો હતો. જો તમે વ્યક્તિગત મુલાકાત લો તો એનો રેકોર્ડ રાખો. તમે મોકલેલા કે તમને મળેલા પત્રો કે ઈમેલની નકલ રાખો. નિરાશ ના થાઓ. તમારો અધિકાર મેળવવા માટે લડવા થોડો સમય ફાળવવો પડે છે. ફરિયાદ નિવારણ માટે અન્ય વિકલ્પો. જો ઉત્પાદક કે સેવા પ્રદાતા તમારી ફરિયાદ પર ધ્યાન ના આપે કે કંપની સમાધાન કરવાનો ઇનકાર કરી દે તો યાદ રાખો કે તમે એકલા કે નિઃસહાય નથી. તમારી પાસે મદદ મેળવવા અનેક વિકલ્પો છે. ઉપભોક્તા સંસ્થાનો સંપર્ક કરો. તમે મધ્યસ્થી મારફતે ફરિયાદનું સમાધાન મેળવવા સીઈઆરસી સહિત કોઈપણ સ્વૈચ્છિક ઉપભોક્તા સંસ્થા વીસીઓનો સંપર્ક કરી શકો છો. જો મધ્યસ્થીમાં સફળતા મળે તો તમે સમય અને મુકદ્દમાનો ખર્ચ બચાવી શકો છો. જો સમસ્યાનું સમાધાન કરવામાં મધ્યસ્થીને નિષ્ફળતા મળે તો કોઈપણ વીસીઓ ઉપભોક્તા અદાલતોમાં તમારો કેસ લડી શકે છે. આ સ્થિતિમાં તમારે અદાલતોમાં જવાની જરૂર નથી. ઉપભોક્તા અદાલતમાં તમારી ફરિયાદ કરો. તમે ઉપભોક્તા અદાલતોનો સીધો સંપર્ક કરી શકો છો. ઈ ફાઇલિંગ કરવાનો વિકલ્પ H double T P S જેમ double slash E D double A K H I L dot nic dot in slash પર ઉપલબ્ધ છે. ઉપભોક્તા હેલ્પલાઇન પર કોલ કરો. તમે ઉપભોક્તા અદાલતોનો સીધો સંપર્ક કરી શકો છો. ઈ ફાઇલિંગ કરવાનો વિકલ્પ H double T P S જેમ double slash E D double A K H I L dot nic dot in slash પર ઉપલબ્ધ છે. ઉપભોક્તા હેલ્પલાઇન પર કોલ કરો. ટોલ ફ્રી રાષ્ટ્રીય ઉપભોક્તા હેલ્પલાઇન એનસીએચ એક આઠ શૂન્ય શૂન્ય એક એક ચાર શૂન્ય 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 અથવા એક નાઇન એક પાંચ એક નવ એક પાંચ. સીઈઆરસીની ટોલ ફ્રી ઉપભોક્તા હેલ્પલાઇન એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય ત્રણ ત્રણ બે.
ફરિયાદ નિવારણ માટે અન્ય વિકલ્પો. તમે સરકારી web portal Ingram I N G R A M Integrated Grievance Redressal Mechanism H double T P S જેમ double slash consumer helpline dot G O V dot in પર ફરિયાદ કરી શકો છો. પોર્ટલ પર અન્ય વિકલ્પો પણ આપેલા છે. આઠ આઠ શૂન્ય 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 એક નવ એક પાંચ પર એસએમએસ કરો. એનસીએચ એપ, ઉમંગ એપ અને વોટ્સએપ. તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી શકો છો તથા કંપનીના ફેસબુક કે એક્સ ટ્વિટર આઈડી પર તમારી ફરિયાદ પોસ્ટ કરી શકો છો. તમે ભારતીય વીમા નિયમન અને વિકાસ સંસ્થા આઈઆરડીએઆઈ, આરબીઆઈ ઓમ્બુડ્સમેન, દૂરસંચાર વિભાગ ડીઓટી અને Directorate General Civil Aviation D G C A તથા વિવિધ લોકપાલો જેવી સંસ્થાઓમાં તમારી ફરિયાદ કરી શકો છો. અમારો સંપર્ક કરો, અમે તમને મદદ કરીશું. તમે તમારી ઉપભોક્તા ફરિયાદોનું સમાધાન મેળવવા મદદ માટે અમારો સંપર્ક કરી શકો છો. તમે ફોન, પત્ર, ઈમેલ કે વ્યક્તિગત રીતે અમારો સંપર્ક કરી શકો છો. સંપાદકીય ટીમ. અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન. અધ્યક્ષ C E R S Walter Vieira. Chief operating officer Anindita Mehta. સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયકો તિથિ ભંડારી, વંદના યાદવ. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, આઠસો બે, સાકાર બે, એલિસ બ્રિજ, અમદાવાદ આડત્રીસ શૂન્ય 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 છ. ફોન નંબર શૂન્ય સાત નવ ત્રણ પાંચ ત્રણ ત્રણ સાત બે છ બે. Email address complaints at C E R C I N D I A dot O R G. Helpline number એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય ત્રણ ત્રણ બે. ધ્વનિ મુદ્રણ Shanta Mehta, Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad આડત્રીસ શૂન્ય શૂન્ય પંદર. વાંચન સ્વર આનલ દવે.